નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. આજે નવી દિલ્હીમાં NDA ઘટક દળોની બેઠક, કેબિનેટની રચનાને લઈને સાથી પક્ષો સાથે વાતચીત યથાવત. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીમાં મતદાનની ટકાવારીના આંકડા જાહેર કર્યા. કુલ પાંસઠ પોઈન્ટ ઓગણએંશી ટકા મતદાન નોંધાયું. સૌથી વધુ લક્ષદ્વીપમાં ચોર્યાસી પોઈન્ટ સોળ, જ્યારે સૌથી ઓછું બિહારમાં છપ્પન પોઈન્ટ સોળ ટકા મતદાન નોંધાયું. સુદાનના એક ગામમાં બળવાખોરોના હુમલામાં એકસો પચાસથી વધુના મોત, જ્યારે બસોથી વધુને ઈજા. આગામી ચાર દિવસ માટે મધ્ય અને દક્ષિણ ભારત સહિત દેશના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી. અને ભારતીય નિશાનેબાજ સરબજોત સિંહે આઈએસએસએફ વર્લ્ડ કપમાં દસ મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. આજે નવી દિલ્હીમાં NDA સંસદીય દળની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં ભાજપ, ટીડીપી, જેડીયુ, એલજેપી, શિવસેના શિંદે જૂથ, જેડીએસ અને અન્ય ઘટક દળોના ચૂંટાયેલા સાંસદો સામેલ થશે. દરમિયાન ગઈકાલે ભાજપ અને જનતા દળના નેતાઓ વચ્ચે જુદી જુદી બેઠકો મળી હતી. દિલ્હીના અમારા આકાશવાણી સંવાદદાતાએ જણાવ્યું કે NDA સરકારના શપથ ગ્રહણ સમારોહ પૂર્વે વિવિધ પક્ષો સાથે બેઠકો થઈ રહી છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ કેબિનેટની રચના માટે NDA ના સાથી પક્ષો સાથે ચર્ચા કરી રહ્યા છે. શ્રી નડ્ડાએ ભાજપના વરિષ્ઠ નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓ સાથે લાંબી બેઠક કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ, રાજનાથસિંહ, પિયુષ ગોયલ, પ્રહલાદ જોશી, મનસુખ માંડવિયા, ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ તરુણ ચુઘ અને વિનોદ તાવડે સહિતના નેતાઓ સામેલ હતા. જેડીયુના કેટલાક નેતાઓએ પણ અધ્યક્ષ અને મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે નવી દિલ્હીમાં મુલાકાત કરી હતી. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીમાં મતદાન ટકાવારીના આંકડા જાહેર કર્યા છે, જે અનુસાર સામાન્ય ચૂંટણીમાં કુલ પાંસઠ પોઈન્ટ ઓગણએંશી ટકા મતદાન નોંધાયું હતું. ચૂંટણી પંચ અનુસાર લક્ષદ્વીપમાં સૌથી વધુ ચોર્યાસી પોઈન્ટ સોળ ટકા મતદાન થયું હતું, જે બાદ આસામમાં એક્યાસી પોઈન્ટ છપ્પન ટકા, ત્રિપુરામાં એંશી પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું. બિહારમાં સૌથી ઓછું છપ્પન પોઈન્ટ સોળ ટકા, જ્યારે ઉત્તર પ્રદેશમાં છપ્પન પોઈન્ટ બાણું ટકા મતદાન નોંધાયું. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં ત્રેસઠ પોઈન્ટ ઇઠ્યાસી ટકા મતદાન નોંધાયું હોવાનું પંચે જણાવ્યું છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએએ જણાવ્યું છે કે નીટ યુજીના કટઓફમાં વધારો એ પરીક્ષામાં સ્પર્ધાત્મકતા અને આ વર્ષે ઉમેદવારોની પ્રદર્શન ક્ષમતાને દર્શાવે છે. એનટીએએ પરિણામો વિશે ઉમેદવારોએ ઉઠાવેલા સવાલોના જવાબમાં આ સ્પષ્ટીકરણ આપ્યું છે, જેમાં કહેવાયું છે કે એનસીઈઆરટીના જૂના અને નવા અભ્યાસક્રમમાં અંતરને કારણે વિષય નિષ્ણાતોએ એક વિકલ્પને સ્થાને બે વિકલ્પને સાચા ઠેરવવાનું નક્કી કર્યું છે.
પરીક્ષામાં સડસઠ વિદ્યાર્થીઓને પૂરા માર્ક્સ આવ્યા છે. તેમાંથી ચુમ્માળીસ ફિઝિક્સ એટલે કે ભૌતિક વિજ્ઞાનની આન્સર કીમાં સુધારાને કારણે તેમજ છ વિદ્યાર્થીઓને સમય ઘટવાની સામે વળતર તરીકે માર્ક્સ મળ્યા છે. સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ફરિયાદ માટેની ફરિયાદ નિવારણ સમિતિએ કહ્યું છે કે પરીક્ષાના સમયના નુકસાન વિશે તપાસ કરાઈ છે અને આવા ઉમેદવારોને તેમની જવાબની ક્ષમતા અને સમય બગડ્યો તેના આધારે વળતર સ્વરૂપે માર્ક્સ અપાયા છે. ભારત અને કતાર વચ્ચે આર્થિક રોકાણ તેમજ સહકારને મજબૂત કરવા સંયુક્ત કાર્યદળ જેટીએફઆઈની પ્રથમ બેઠક ગઈકાલે દિલ્હીમાં મળી હતી. આ દળની સહ અધ્યક્ષતા બાબતોના સચિવ અજય શેઠ અને કતાર સહકારના વાણિજ્ય તેમજ ઉદ્યોગ મંત્રાલયના અગ્રસચિવ મોહમ્મદ બિન હસન અલ મક્કીએ મુલાકાત કરી હતી. સંયુક્ત કાર્યદળે પારસ્પરિક વિકાસ અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા તેમજ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા ઉપરાંત માળખાગત સુવિધાઓને લઈને વિવિધ ક્ષેત્રોમાં ત્વરિત વિકાસ, રોકાણની તકો અને સામૂહિક ક્ષમતાનો લાભ લેવા માટે બંને પ્રતિબદ્ધતા દર્શાવી હતી. સુદાનના એક રાજ્યમાં ગઈકાલે વિદ્રોહીઓએ આચરેલી હિંસામાં ઓછામાં ઓછા એકસો પચાસ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે અંદાજે બસો લોકો ઘવાયા છે. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર અલ જજીરા રાજ્યના વાડ અલનૂર ગામમાં વિદ્રોહી અર્ધસૈનિક રેપિડ સપોર્ટ ફોર્સ આરએસએફના ચાળીસથી વધુ સશસ્ત્ર વાહનોએ ગામ ઉપર હુમલો કરતા ગામના લોકોને નિશાન બનાવ્યા હતા. યુનિસેફે એક નિવેદનમાં કહ્યું છે કે આ હુમલામાં પાંત્રીસ બાળકોના મૃત્યુ થયા છે અને વીસથી વધુ બાળકોને ઈજા થવા પામી છે. સુદાનની સૈન્ય સરકારે આ હુમલા બાબતે આંતરરાષ્ટ્રીય મદદની અપીલ કરી છે. અહીં એપ્રિલ બે હજાર ત્રેવીસથી શરૂ થયેલા સંઘર્ષમાં અત્યાર સુધીમાં પંદર હજારથી વધારે લોકો જીવ ગુમાવી ચૂક્યા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે મધ્ય અને દક્ષિણ ભારત સહિત દેશના અનેક ભાગોમાં વરસાદ અને ગાજવીજ માટેનું યલો એલર્ટ જારી કર્યું છે. નૈઋત્યનું ચોમાસું મધ્ય અરબી સમુદ્ર, કર્ણાટક, મહારાષ્ટ્ર, તેલંગાણા, તટીય આંધ્રપ્રદેશના કેટલાક વધુ ભાગોમાં આગળ વધ્યું છે. કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર, મરાઠાવાડા, સૌરાષ્ટ્ર, કચ્છ, તટીય આંધ્રપ્રદેશ, રાયલસીમા, તેલંગાણા અને કર્ણાટકમાં આગામી ચાર દિવસ માટે પવન અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આ જ સમયગાળામાં ઉત્તર પૂર્વના રાજ્યો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ગાજવીજ સાથે વ્યાપક વરસાદની સંભાવના છે. જો કે દેશના કેટલાક ભાગોમાં હજુ પણ ગરમીનું મોજું પ્રવર્તે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે સોમવાર સુધી ઉત્તર પ્રદેશમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે, જ્યારે બેથી ત્રણ દિવસ સુધી મધ્યપ્રદેશ, ઝારખંડ, પંજાબ, હરિયાણા, બિહાર અને ઓડિશામાં ગરમીનું મોજું યથાવત રહેવાની સંભાવના છે.
હવામાન વિભાગે દિલ્હીમાં આગામી બે દિવસ માટે ધૂળની ડમરીઓ ઉડવાની અને વાવાઝોડાની આગાહી કરી છે. જોકે રાષ્ટ્રીય રાજધાનીમાં મહત્તમ તાપમાન તેતાળીસ ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં સ્કોટલેન્ડે નામીબિયાની ટીમને પાંચ વિકેટથી હરાવ્યું છે. બાર્બાડોસના બ્રિજટાઉનમાં રમાયેલી આ મેચમાં એકસો છપ્પન રનોના લક્ષ્યાંકનો પીછો કરતા સ્કોટલેન્ડે પાંચ વિકેટ અને નવ બોલ બાકી રહેતા લક્ષ્યાંક હાંસલ કરી લીધો હતો. આ પૂર્વે બેટિંગ માટે ઉતરેલી નામીબિયાની ટીમે વીસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને એકસો પંચાવન રન બનાવ્યા હતા. ભારતીય નિશાનેબાજ સરબજોત સિંહે આઈએસએસએફ વિશ્વકપની પુરુષોની દસ મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીતી લીધો છે. જર્મનીના મ્યુનિકમાં રમાઈ રહેલી ટુર્નામેન્ટમાં ભારતનો આ પહેલો ચંદ્રક છે. વિજેતાઓ દેશની યાદીમાં ભારત એક સુવર્ણચંદ્રક સાથે ત્રીજા સ્થાને છે, જ્યારે ચીન પ્રથમ અને ફ્રાન્સ બીજા ક્રમાંકે છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ કરણી સેના પ્રમુખ હત્યા મામલે ગોલ્ડી બરાર સામે આરોપનામું દાખલ કર્યું છે. ગઈકાલે અન્ય એક કેસમાં બરારના સાથીઓના પંજાબના કેટલાક ઠેકાણાઓ પર પોલીસે તપાસ હાથ ધરી હતી. ચંદીગઢમાં પૈસા વસૂલી અને ગોળીબારના એક કેસમાં બરાર અને તેના સાથીઓના કુલ નવ જેટલા ઠેકાણાઓ પર પોલીસે શોધ ચલાવી હતી. એનઆઈએ બરાર અને તેના સાથીઓના જૂથ વિશે માહિતી આપવા માટે લોકોને અપીલ કરી છે. આ માટે પોલીસ દ્વારા મોબાઈલ અને વોટ્સએપ તેમજ ટેલિગ્રામ નંબર જાહેર કરાયા છે. એનઆઈએની અત્યાર સુધીની તપાસમાં ગોલ્ડી બરારે પંજાબના વિવિધ ભાગોમાં વેપારીઓ પાસેથી હત્યા વસૂલી કરીને ફંડ એકઠું કરવાનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે. ફ્રેન્ચ ઓપનની સેમીફાઇનલમાં પુરુષ ડબલ્સની મેચમાં રોહન બોપન્ના અને ઓસ્ટ્રેલિયાના ખેલાડી મેથ્યુ એબડેનની જોડીનો પરાજય થયો હતો. વિશ્વમાં બીજા ક્રમાંકની આ જોડીનો મુકાબલો અગિયારમા ક્રમાંકની જોડી ઇટાલીની ટીમ સાથે થયો હતો. બે કલાક ચાલેલી આ મેચમાં પાંચ સાત, છ બે, બે છથી તેમનો પરાજય થયો. બોપન્ના અને એબડેને પાછલા ચાર ગ્રેન્ડ સ્લેમમાં સતત સેમીફાઇનલમાં સ્થાન મેળવીને સતત સારું પ્રદર્શન કર્યું હતું. ફ્રેન્ચ ઓપનમાં આજે પુરુષ સિંગલ્સની મેચ રમાશે. મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે નવી દિલ્હીમાં NDA ઘટક દળોની બેઠક, કેબિનેટની રચનાને લઈને સાથી પક્ષો સાથે વાતચીત યથાવત. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીમાં મતદાનની ટકાવારીના આંકડા જાહેર કર્યા. કુલ પાસઠ પોઈન્ટ ઓગણએંશી ટકા મતદાન નોંધાયું. સૌથી વધુ લક્ષદ્વીપમાં ચોર્યાસી પોઈન્ટ સોળ, જ્યારે સૌથી ઓછું બિહારમાં છપ્પન પોઈન્ટ સોળ ટકા મતદાન નોંધાયું. સુદાનના એક ગામમાં બળવાખોરોના હુમલામાં એકસો પચાસથી વધુના મોત, જ્યારે બસોથી વધુને ઈજા. આગામી ચાર દિવસ માટે મધ્ય અને દક્ષિણ ભારત સહિત દેશના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી. અને ભારતીય નિશાનેબાજ સરબજોત સિંહે આઈએસએસએફ વિશ્વકપમાં દસ મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.